મહાતાંત્રિક મગનીરામનું પરિવર્તન, સંવત અઢારસો ઓગણસાઠ. શ્રીહરિ ફરી માંગરોળ પધાર્યા ત્યારે એક અદ્ભુત ઘટના ઘટી. દ્રવિડ દેશનો મગનીરામ નામે બ્રાહ્મણ પવિત્ર અને ભક્તિવાળો હતો. તે ભગવાનને શોધવા નીકળ્યો હતો. બંગાળમાં તેને એક મહાતાંત્રિક ગુરુ મળી ગયા. તેની પાસેથી તંત્રવિદ્યા, ભૂત પ્રેતાદિની મલિન વિદ્યા તેણે મેળવી. ગુરુ દક્ષિણામાં ગુરુએ તેને પોતાની પુત્રી સાથે વિવાહનો પ્રસ્તાવ મૂક્યો. તે તેણે ઠુકરાવી દીધો ને રાત્રે જ આશ્રમનો ત્યાગ કરી નીકળી ગયો. તેણે તંત્રવિદ્યાથી શારદા દેવીને વશ કરી લીધી હતી. તેથી નિર્ભયપણે ઘૂમવા લાગ્યો. તે મહાતાંત્રિક તરીકે પંકાવા લાગ્યો. ધીરે ધીરે તેના શિષ્યોની સંખ્યા વધતી ચાલી. આ મગનીરામના આશરે બાવાનો એક મોટો સમુદાય પોષાતો હતો. તે ભારતભરમાં પોતાની આણ વર્તાવતો ફરતો હતો. હાથી, ઊંટને ઘોડા પર નિશાન ડંકા વાગતા. હાથી પર સોનાની અંબાડીમાં તે બેસતો. તેની પાછળ એક હજાર બાવાઓનું કટક હથિયાર ધારણ કરી ચાલતું. તલવાર, ત્રિશૂળ, ગદા, ખડગ, ભાલા, કુહાડીઓ, બરછીઓ, તોમર, ધનુષબાણ, લાઠી જેવા આયુધોને જોઈ સૌ તેના પગ ચૂમતા. નાના મોટા રાજાઓ, ગામધણીઓ, મુખી, જમીન જાગીરવાળા પટેલો કોઈ પણ આ મગનીરામનો પ્રતિકાર કરવા સમર્થ નહોતા. ગુજરાતમાં તે દ્વારકા થઈ પોરબંદર ગયો. ત્યાં મઠપતિએ તેની માંગણીની આનાકાની કરી, તેથી તેને ખૂબ માર્યો. મઠપતિએ તેને કહ્યું, તમે અમારા જેવા દેડકાને દબાવો છો, પણ ફણીધરને દબાવો તો ખરા. એમ કહી તેણે કહ્યું, આજે માંગરોળમાં સ્વામિનારાયણ આવ્યા છે. તે ભગવાન કહેવાય છે. તેમને તમે તમારા શિષ્ય બનાવો, પછી હું પણ તમારો શિષ્ય બની જઈશ. આ સાંભળી મગનીરામ ક્રોધ કરી ચિલ્લાયો, આ પૃથ્વી પર મારી સામે ટકી શકે તેવો કોઈ જન્મ્યો નથી ને જન્મશે પણ નહીં. હમણાં જ તેની ખબર લઉં છું. તેણે માંગરોળ જઈ પાદરમાં તંબુ નાખ્યા. શ્રીહરિ સાંજે એક ઉપવનમાં વૃક્ષ નીચે બિરાજ્યા હતા. ત્યાં આવી તે જેમ તેમ બોલવા લાગ્યો, તું ભગવાન ક્યાંથી થયો? આજ તારું ભગવાનપણું ઉતારી દઈશ. આમ કહી તેણે અટ્ટહાસ્ય કર્યું. શ્રીહરિ કથા વાર્તા કરીને ભક્તોને આનંદ ઉપજાવતા બિરાજ્યા હતા. તેઓ સ્મિત કરીને બોલ્યા, અમે તો લોકોને વ્યસનમુક્ત કરીને ભગવાનના સાચા માર્ગે વાળીએ છીએ. સિદ્ધ હોવાનું પાખંડ તો તમે ચલાવો છો.
આ સાંભળી તે વધુ ઉશ્કેરાયો. કહે, જોઈ લે મારી સિદ્ધિ. એમ કહીને તે મનોમન ગણગણ્યો. પછી એક લીલા વૃક્ષ પર અડદના દાણા ફેંક્યા. તે વૃક્ષ તરત સુકાઈ ગયું. આ જોઈ શ્રીહરિ કહે, એમાં તમે શું મોટાઈ બતાવી? આ સુકાયેલાને ફરી લીલું કરી દો તો માનીએ કે તમે સાચા સિદ્ધ છો, નહીતર ઢોંગી છો. વૃક્ષ ફરી લીલું કરવા તે અસમર્થ હતો, તેથી વધુ ધૂંધવાયો. શ્રીહરિએ તેને પડકાર ફેંક્યો કે મગનીરામ, તમે સૌને ડરાવતા ફરો છો, લોકોને ત્રાસ આપો છો. આ બધી પાપની કમાણી છે. જે કંઈ મંત્ર પ્રયોગ કરવો હોય તે મારા પર કરો, નહીં તો સીધી રીતે માનવતાના માર્ગે આવી જાઓ. આ બધું છોડી દો. આ સાંભળી તે વધુ ક્રોધિત થયો. તેણે શ્રીહરિ પર મંત્ર પ્રયોગ કર્યો, પણ નિષ્ફળ ગયો. ત્યારે શ્રીહરિ કહે, અહીં બેઠેલા કોઈ પણ વ્યક્તિ પર કરો. પરંતુ હવે તો તે જાણે અકિંચન થઈ ગયો હતો. મંત્ર શક્તિએ તેને આજે દગો દીધો હતો. તે શરમમાં નીચું જોઈ પોતાના તંબુમાં ગયો. દીપ પ્રગટાવી તેણે શારદા દેવીને બોલાવી. ખૂબ મહેનતને અંતે અડધી રાતે દેવી પ્રગટ થયા. મગનીરામ તેમના ચરણ પકડી કરગર્યો, રડ્યો. પછી કહ્યું, મા, તમારા પ્રતાપે હું સમુદ્ર તરી ગયો, પણ હવે અહીં એક ખાબોચિયામાં ડૂબી રહ્યો છું. સ્વામિનારાયણ પર મારો એક પણ મંત્ર સફળ થતો નથી. તમે મને સહાય કરો. દેવીએ હસીને કહ્યું, તું આજ નહીં, ત્રિકાળમાં પણ એમની પાસે સફળ નહીં થઈ શકે, કારણ કે તેઓ પરબ્રહ્મ પુરુષોત્તમ ભગવાન છે. મનુષ્ય શરીરમાં તેમને ઓળખવા અઘરું કામ છે. વળી તું પણ વિચાર કર, મારી સાધના તે ભગવાનની પ્રાપ્તિ માટે કરી હતી, પણ માર્ગ ભૂલ્યો. તું સિદ્ધિઓ બતાવી લોકોને ડરાવવા લાગ્યો, તેના ધન માલ લૂંટવા લાગ્યો. હવે મેં જ તને યોગ્ય સ્થાન પર લાવી મૂક્યો છે, હવે તું જાણે. આ સાંભળી મગનીરામે કહ્યું, પણ માં, મેં તો તારી ઉપાસના તને સર્વોપરી જાણીને કરી છે. મારી પ્રત્યેક પળે તું મદદ કરવા દોડી છે. આજે મારી ઈચ્છા છે કે સ્વામિનારાયણને હરાવવા, બસ તેમાં તમે સહાય કરો. તેણે કહ્યું, પતંગિયું સૂર્યને કેમ હરાવી શકે? મેં તને કહી તો દીધું કે તે મામૂલી મનુષ્ય નથી, સાક્ષાત ભગવાન છે, સર્વોપરી પરબ્રહ્મ છે. મારા જેવી અનંત કોટી શક્તિદેવીઓ ઈશ્વરના રૂવાડાના એક અંશમાં સમાઈ જઈએ છીએ. એવા ઈશ્વરો અનંત કોટી છે. તેમના જેટલા પણ લોક છે બધા માયામય છે. આ પરબ્રહ્મ માયાથી પર રહેલા અક્ષરધામના અધિપતિ છે. તેના ભ્રુભંગ થકી અનંત બ્રહ્માંડો પેદા થાય છે. તેમાં સર્જન વિસર્જન થાય છે. અનંત અવતારોના પ્રેરક, નિયંતા, કરતા હરતા તેઓ સ્વયં છે.
તું મહાભાગ્યશાળી છે કે તને આ મનુષ્યનું શરીર મળ્યું છે, જે શરીર માટે દેવતાઓ તલસે છે. હવે તું આ શરીર દ્વારા ભગવાનને રાજી કરી લે. તેઓ તને ભવબંધનથી મુક્ત કરશે, દોષો દૂર કરી નિર્દોષ કરી દેશે. આ સાંભળી મગનીરામના હૃદયદ્વાર ખુલી ગયા. તેણે કહ્યું, તો માં, મેં જે કંઈ સિદ્ધિઓ પ્રાપ્ત કરી તેનાથી શું મોક્ષ ન થાય? ક્યારેય મોક્ષ ન થાય. સિદ્ધિ તો તને ઉલટું બંધનમાં ફસાવે છે, સંસારમાં ભટકાવે છે. મોક્ષ તો સદાચારમય જીવન કરીને ભગવાનની ભક્તિ કરવાથી જ મળે છે. હવે તારા માટે મોક્ષનો માર્ગ ખુલી ગયો છે. તેઓ શું મને અપનાવી લેશે? હા હા, જરૂર સ્વીકારશે. તારી મુમુક્ષુતાની થોડી પરીક્ષા પણ કરશે, પરંતુ તેમને છોડીશ નહીં. તેમના ચરણ કમળમાં વળગી જજે. પછી દેવીએ તેને પુરુષોત્તમ નારાયણનો ખૂબ મહિમા કહ્યો અને કહ્યું, મારી મુક્તિ માટે પણ તું એમને પ્રાર્થના કરજે. શું તમારી મુક્તિ હજી સુધી નથી થઈ માં? શારદા દેવીએ કહ્યું, મગનીરામ, અમે દેવયોની કહેવાઈએ છીએ. પુણ્ય ભોગવવા આવી બધી યોનિઓમાં ભટકવું પડે છે. જીવો પર અમે અમારી સત્તા ચલાવી શકીએ, તે પણ સત્તા મર્યાદિત છે. પ્રગટ ભગવાન કે તેમના આશ્રિતો સંતો ભક્તો પર અમારી સત્તા ન ચાલે. ઉલટું અમે તો તેનાથી ડરીએ છીએ. દેવયોનિનું આયુષ્ય પૂર્ણ થાય પછી જીવની જેમ પાછી સંસારના ચક્રમાં આવી જઈએ છીએ. કોઈ સત્કર્મથી મનુષ્યનું શરીર મળી જાય ને તેમાં પણ પ્રગટ ભગવાન કે તેમના ધારક સંતનો યોગ થઈ જાય તો મુક્તિ મળે. આ યોનિમાં અમારું નાનકડું રાજ છે, તેમાં આયુષ્ય ગાળીએ છીએ. તેમાં તારા જેવા મુમુક્ષુને આંગળી ચીંધી દઈએ, જેનાથી થોડું પુણ્ય કમાઈ લેવાય છે. આજ મગનીરામની આંખો ઉઘડી ગઈ. તેણે દેવીને ફક્ત વંદન કર્યા. તે અંતર્ધાન થઈ ગઈ. મગનીરામને ઊંઘ ન આવી. તે વિચારતો રહ્યો કે ભગવાન મને અપરાધીને કેમ શરણમાં લે? તિરસ્કાર કરીને કાઢી મૂકશે. ભલે જે કરવું હોય તે કરે, પણ હવે તો તેમના ચરણોમાં વળગી જ જવું છે. વહેલી સવારે પરવારીને શ્રીહરિ પાસે તે પહોંચી ગયો. ત્યાં ઉતારામાં સેવા કરવા લાગી ગયો. શ્રીહરિ સ્નાન કરી પૂજામાં બેઠા હતા. ત્યાં સૌની પાછળના ભાગે આવીને બેસી ગયો. પછી શ્રીહરિને દંડવત પ્રણામ કર્યા.
ખૂબ કરગરતા દીન ભાવે પ્રાર્થના કરી, અપરાધોની ક્ષમા માંગી. મધુર સ્મિત કરી શ્રીહરિએ તેને ઝાલી લીધો. કહ્યું, હવે તમારી બુદ્ધિ સારી થઈ છે, પાછા જાઓ, સારું જીવન જીવજો. તેણે કહ્યું, પ્રભુ, હું આપને છોડીને ક્યાંય પણ જવાનો નથી. મને દેવીએ આપની ઓળખાણ કરાવી દીધી છે. હવે હું છેતરાઈશ નહીં. મને દીક્ષા દઈ શરણમાં રાખો. શ્રીહરિએ કહ્યું, અમારી દીક્ષા મંત્રતંત્રમાં ફસાયેલા માટે નથી. તેણે કહ્યું, પ્રભુ, હવે મેં કાયમને માટે મંત્રતંત્રને તિલાંજલિ આપી દીધી છે. મારા અપરાધો ક્ષમા કરી દો, મને સાધુ કરો. શ્રીહરિ કહે, તમારે સાધુમાં રહેવું કઠણ પડશે. નિષ્કામ, નિર્લોભ, નિસ્વાદ, નિર્માન, નિસ્નેહ પાંચ વર્તમાનો પાળવા સહેલા નથી. દુર્જન લોકોનો માર, અપમાન, અપશબ્દ બધું સહન કરવું પડશે. અપકાર કરનાર ઉપર અમારા સાધુ ઉપકાર કરે છે, જે તમારે માટે લોઢાના ચણા ચાવવા જેવું છે. હું બધું જ પાળવા વચનબદ્ધ છું. કૃપા કરી મને સ્વીકારો. કહેતો તે રડવા લાગ્યો. ખૂબ વિનંતી કરી. શ્રીહરિએ તેની મુમુક્ષુતા પારખીને દીક્ષા આપી. તેનું નામ અદ્વૈતાનંદ રાખ્યું. તેમના શિષ્યોએ આ નજરે જોયું. સૌને આશ્ચર્ય થયું. તેમાંથી જે સાત્વિક મુમુક્ષુ હતા તેમણે દીક્ષા લઈ લીધી. બીજા સૌ બંગાળ તરફ પાછા ચાલ્યા ગયા. આ ઘટનાની ચર્ચા આખા ભારતમાં થવા લાગી, કારણ કે ભાગ્યે જ કોઈ મગનીરામથી અજાણ હતું. આ ઘટના પછી લોકો સ્વામિનારાયણના દર્શને દૂર દૂરથી આવવા લાગ્યા ને કોઈ તો જીવન સમર્પીને સાધુ થવા લાગ્યા. એમ સંત મંડળ વધતું ચાલ્યું.